હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં મિત્રો. Welcome to my family મિત્રો. આડત્રીસ હજાર પાંચસોમાં રોયલ એનફિલ્ડનું થંડરબર્ડ મિત્રો. તો ક્યારેક એવું થતું હશે કે ભાઈ આડત્રીસ હજાર પાંચસોમાં જઈએ તો ગાડીમાં કંઈ લઈ લેવાનું નહીં હોય, બરોબર છે? પણ don't worry અને કોઈ ટેન્શન નથી લેવાનું મિત્રો, કારણ કે એટલા માટે જ ફૂલ ડિટેલ્સ વીડિયો બનાવું છું અને ફેક્ટ વાત કરું છું મિત્રો. જાજો ટાઈમ વેસ્ટ નથી કરવાનો મિત્રો, તમને ફટાફટ બતાવી દઈશ મિત્રો ગાડીની ફૂલ ડિટેલ્સ મિત્રો. બે હજાર દસનું મોડલ છે ને મિત્રો, સેકન્ડ ઓનર ગાડી છે. તો આપણે સીધી ગાડીની વાત કરશું. તો સર્વપ્રથમ જે આપણે ટાયરથી જ શરૂઆત કરીએ તો મિત્રો, ટાયર તમે જોઈ શકો છો. જેમ રીલમાં બોલું છું એવું જ હકીકત હોય છે મિત્રો. હું ક્યારેય કસ્ટમરને શું કે બે વાત નથી કરતો, જે છે એ રિયલ જ છે મિત્રો. ટાયર બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું છે મિત્રો, સ્પોક વ્હીલ વાળી ગાડી છે, બરોબર છે. પછી હેડલાઇટ મિત્રો તમે જોઈ શકો છો, એલઈડી હેડલાઇટ નાખેલી છે મિત્રો, એલઈડી ઇન્ડિકેટર્સ નાખેલા છે. એ હું તમને આગળ ચાલુ કરીને પણ બતાવીશ. અને ગાડીમાં કાંઈ ભાંગતૂટ એવી બધી કંઈ ક્યાંય છે જ નહીં, નોર્મલ પણ નથી, બરોબર છે. પ્લસ અહીંયા આવી જાય રાજુભાઈ, સ્પીડોમીટર મિત્રો બે ચાલુ છે. મીટર કસ્ટમરે નવું નખાવેલું છે, ખરાબ થઈ ગયું હશે પણ અત્યારે ચાલુ છે. અત્યારે આમાં જે એક હજાર ચારસો પાસઠ નવા મીટર નખાવ્યા પછી એટલું બતાવે છે. એટલે જેન્યુન જે કિલોમીટર હાઈલે છે એ હું તમને નહીં કહી શકા મિત્રો, કારણ કે ઇમ્પોસિબલ છે જાણવું મિત્રો. ટાયર એ કસ્ટમરે નવા નાખેલા છે, પણ રોયલ એનફિલ્ડની ગાડીમાં એમ કંઈ વાંધો નથી આવતો. ટૂંકમાં એન્જિનનું મેકેનિઝમ બહુ સારું આવે છે. ટાંકી જોઈ શકો છો મિત્રો, એક નાની ટાંકીને જોરદાર લુક આપે છે, બરાબર છે. ક્રુઝરની એક મજા છે એના હેન્ડલની મિત્રો, જે હલાવવાની એક ફીલ આવે આરામદાયક મિત્રો, તમે જોઈ શકો છો. હેન્ડલ બી વ્યવસ્થિત છે મિત્રો. સીટ કવર બ્લેક ઓરિજિનલ છે મિત્રો, ક્યાંય ફાટેલું નથી. અને આની નીચે પણ એક સીટ કવર છે જ ઓલરેડી. કાર્બોરેટર વાળું મોડલ છે મિત્રો, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે અને હાઇડ્રોલિક વાળું એન્જિન છે, જેની ડિમાન્ડ રહી છે મિત્રો. બે હજાર દસ પહેલા ઊંધા ગેરવાળી બધી ગાડી આવતી. આ પેલું મોડલ રોયલ એનફિલ્ડનું સેલ્ફ વાળું અને જેમ સ્પ્લેન્ડર જેમ ગેર આવે એ જે મોડલ લોન્ચ થયું હતું એ મોડલ છે મિત્રો, જોઈ શકો છો. રોયલ એનફિલ્ડ છે, જૂના જે પેટર્નથી ફોર્મેટ લખેલું છે એ એ રીતના જ છે, બરોબર છે. પ્લસ મિત્રો સાઈડ પેનલ બી ઓકે છે, મેટલની છે એટલે કોઈ ભાંગતૂટનો પ્રશ્ન નથી. આ પણ મેટલનું છે મિત્રો, તમે સિલ્વર કલરનું જે ગાર્ડ જોઈ રહ્યા છો એ, પ્લસ ડોલ્ફિન સાયલેન્સર નાખેલું છે મિત્રો ગાડીમાં. એની કિંમત જ મિત્રો સાડા ચારથી પાંચ હજાર રૂપિયા થાય છે. હું આડત્રીસ હજાર પાંચસોમાં આખી ગાડી લોડેડ આપી દેવાની છે મિત્રો. પ્લસ પાછળ સ્પોક વ્હીલ, જો કે સ્પોક વ્હીલ આગળ પાછળ બે સ્પોક વ્હીલ જ છે. પાછળનું ટાયર પણ મિત્રો બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે, તમે જોઈ શકો છો. પેટી પેક ટાયર છે મિત્રો. અને ફેક્ટ વાત જ કરીશ મિત્રો, તમને ક્યારેય અંધારામાં રાખીને ગાડી આપવાની થતી નથી મિત્રો. અને જે બીજા કરતા હોય એનું મને ખબર નથી, પણ આપણે ફેક્ટ વાત ઉપર જ ગાડી આપવાની છે. પાછળની ટેલ લાઇટ ચાલુ છે, ઇન્ડિકેટર પણ ચાલુ છે, પરંતુ ટેલ લાઇટ તૂટેલી છે તો અહીંયા સેલો ટેપ એક મારેલી છે, એટલે એ જોઈ લેજો. થોડો ઘણો હાથ ફેરો કરાવવાની ગણતરી રાખજો. આમાં હજાર પાંચસો હજારનો જ હાથ ફેરો છે, બહુ લાંબુ કંઈ નથી. ટેલ લાઇટની પાછળની ગ્રીપ નીકળી ગઈ છે મિત્રો.
પ્લસ આ બાજુ બી ઓકે છે. બે- પાછળ બેક રેસ્ટ લાગેલું છે મિત્રો. ક્રોમ એડિશન છે, એમાં પણ ક્યાંય કાટ કે એવું કંઈ લાગેલું નથી. પ્લસ ચેચીસમાં કંઈ હળો નથી, ના ચેચીસમાં કંઈ કાટ છે. આ બાજુની સાઈડ પેનલ ઓકે છે મિત્રો. પ્લસ અહીંયા બી જોઈ શકો છો, રોયલ એનફિલ્ડની જૂની પેટર્નના ફોન્ટ છે મિત્રો લાગેલા. સેલ્ફ ઓકે છે ગાડીનો, હોર્ન બી નાખેલા છે. આમાં એક પ્રોબ્લેમ મિત્રો અત્યારે જ આવી ગાડીમાં કે સોરી, આ લેગ ગાર્ડ પણ છે મિત્રો, રાજસ્થાની લેગ ગાર્ડ. ગાડી વોશિંગ કર્યા પછી આ હોર્નમાં વાયરિંગમાં કંઈક થઈ ગયું એટલે હોર્ન ઓટોમેટિક ચાલુ થઈ ગયા હતા. એટલે એ એક તમારે વાયરિંગનું ચેકઅપ કરાવવું પડશે નોર્મલ. બાકી ગાડી સ્ટાર્ટ કરીને પણ તમને બતાવી દઈશ. તમે લાઇટ જોઈ શકો છો, એમ તો ખતરનાક લાઇટ છે મિત્રો, જોરદાર ફાયરિંગ છે. આરપીએમ મીટર પણ ચાલુ છે. આ હોર્ન ચાલુ જ છે અત્યારે. હોર્ન પણ જોરદાર વાગે છે, પણ વાયરિંગ ચેક કરાવવું પડશે, કેમ કે ડાયરેક્ટ ઓન થઈ જતા હતા, વાગવા માંડતા હતા. એટલે એ વોશિંગ કર્યા પછી થોડું નોર્મલ, તમે સમજી શકો છો, ઇલેક્ટ્રિક પાર્ટ છે તો પ્રોબ્લેમ આવે, બરોબર છે. લાઇટ મિત્રો રાષ્ટ્રધ્વજ વાળો કલર છે મિત્રો, કેસરી, સફેદ ને લીલો, કાયદેસર ઇન્ડિયન વાળી ફિલિંગ આવે છે. રેડ કલરની લાઇટ્સ બી જોરદાર લાગે છે ઇન્ડિકેટર વાળી. શું કે હા, એમાં પણ ઇન્ડિકેટર થાય છે મિત્રો વચ્ચે. લાઇટ ખતરનાક નાખેલી છે બે બાજુ, એટલે ફૂલી એલઈડી જ ઇન્ડિકેટર છે મિત્રો, બરોબર છે. આખી ગાડી ઓરિજિનલ છે. આડત્રીસ હજાર પાંચસો. બે મિનિટ દાદા જાળવી જજો, ખાલી વીડિયો બનાવી લો. આડત્રીસ હજાર પાંચસો ગાડીની કિંમત છે અને ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ આપી દઈશ, ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ કરાવી દઈશ મિત્રો. તો ફટાફટ વિઝિટ કરો આપણા શોરૂમની. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ ઉનામાં મિત્રો, વેરાવળ રોડ, ભૂતરા મંદિર પાસે, જનતા ઓટો ઉના. તમારો ભાઈ બેઠો જ છે.